Surat શહેરમાં હીરા ઉદ્યોગમાં મંદીમાં ફસાયેલા હીરા ઉદ્યોગમાં સૌથી વધારે માર રત્ન કલાકારો અને તેમના પરિવારજનોને પડ્યો છે. રત્ન કલાકારો આપઘાત કરી આ દુનિયા છોડીને જતા રહે છે, ત્યારે પાછળ પરિવારને રડતા મૂકી જાય છે. રત્ન કલાકારો માટે સતત સરકારની રજૂઆત કરવા છતાં પણ સરકાર દ્વારા કોઈ પણ સહાય આપવામાં આવતી નથી, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કામગીરી દેખાતી નથી.
સુરતને ડાયમંડ સિટી તરીકેની ચમક જતી રહેવાની સાથે જ રત્ન કલાકારો આપઘાત કરે છે, તેમનો પરિવાર સૌથી વધુ કફોડી સ્થિતિમાં મુકાઈ જાય છે. ઘરમાં કમાઈ અને લાવનાર વ્યક્તિ જ જતું રહેવાથી પરિવાર પર આભ તૂટી પડે છે. જો સરકાર આ બાબતે ગંભીરતાથી ધ્યાન નહીં આપે તો ઘણા માળા વિખેરાઈ જશે. જ્યારે રત્ન કલાકારો અને તેમના પરિવારો પર આવી પડેલી આફત વિશે સુરત ડાયમંડ વર્કર યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશભાઈ ટાંકને પૂછવામાં આવ્યું તો તેમનું કહેવું છે કે મંદીના કારણે રત્ન કલાકારોને ઘર ચલાવવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. મોંઘવારીના કારણે ભાડાના મકાન, બાળકોની ફી, ઘરનું ગુજરાન વગેરે ખર્ચાઓ વધી રહ્યા છે, જ્યારે સામા પક્ષે પગાર 30થી 50% જેટલો ઘટી ગયો છે. એના કારણે કારીગરો માનસિક હતાશામાં છે.
આવનારો સમય જો આ રીતે ચાલશે તો ઇન્ડસ્ટ્રીઝની અંદર કામદારોની ખૂબ જ અછત વર્તાશે, કારણ કે કામદારો પણ બીજા ધંધા તરફ જવા માટે મજબૂર બન્યા છે. કોઈ ચાની લારી ચલાવે છે, કોઈ નાસ્તાની લારી ચલાવે છે, કોઈ સૂપની લારી ચલાવે છે.
છેલ્લા એક વર્ષમાં 50 લોકો અને 2 વર્ષમાં 70થી વધુ રત્ન કલાકારોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે આપઘાત કરનારા રત્ન કલાકારોના પરિવારજનોને મદદ માટે સરકારે કોઈ સહાય જાહેર કરી નથી.
એક વર્ષની અંદર 50થી વધારે રત્ન કલાકારોએ આ સુરતની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે ક્યાંય ને ક્યાંય આપઘાત કર્યા છે. તો આ બાબતે અમે ગુજરાત સરકારને પણ ઘણીવાર રજૂઆત કરી છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો માટે કોઈ આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, પરંતુ સરકારે હજુ સુધીમાં ક્યાંય પણ રત્ન કલાકારોની દરકાર લીધી નથી. બજેટ હમણાં જ 2025નું બજેટ કેન્દ્ર સરકારનું ગયું, એની અંદર પણ સરકારે રત્ન કલાકારોનો કોઈ જ ઉલ્લેખ કર્યો નથી.
છેલ્લા 3 વર્ષથી મંદીના કારણે ડાયમંડ ઉદ્યોગના આવા ઘણા પરિવારો છે કે જેના ઘરના રત્નોએ જિંદગીનો ચળકાટ ગુમાવી દીધો છે. જ્યારે જ્યારે દેશ કે ગુજરાત પર કોઈ આફત આવી પડે ત્યારે આ જ રત્ન કલાકારો પોતાના વેતનમાંથી એક મોટું ફંડ ઊભું કરી મદદ માટે આગળ આવતા હતા, પરંતુ આજે જ્યારે આફતની ઘડીમાં તેમને જરૂર પડી છે ત્યારે સરકાર મોં ફેરવી રહી છે. સાહિલ જગતાપ, GSTV.